કાલરિયા સંદીપ. આ મહેન્દ્રનગર ચોકડી એક કાયમી માટે આ ટ્રાફિકની એવડી સમસ્યા છે. તમે અત્યારે પણ જોઈ શકો છો કે 24 કલાક 2 કિલોમીટર સુધીની લાઈન છે. આ બધા વેપારી કાયમી માટે 2-2 કલાક ટ્રાફિકમાં ફસાવવું પડે છે અને આ કાયમીનો પ્રશ્ન છે. અને તમે જોઈ શકો છો, આ રોડ ઉપર કોઈ ઢીચણ અમારા ખાડા છે. આ તંત્ર કાંઈ કરતું નથી અને આ પુલ રહ્યો અત્યારે કેદુનું કામ પૂરું અધૂરું મેકીને ચાલ્યા ગયા કોન્ટ્રાક્ટર. આ કામ પૂરું કેદી કરશે? આ ધારાસભ્ય અને કમિશનર ખાલી વિડીયો બનાવવા મશગુલ છે. એમને કઈ જનતાની પડી ન હોય એવું અમને લાગી રહ્યું છે. આટલી પબ્લિક હેરાન થતી હોય ત્યારે આ ધારાસભ્ય ક્યાં છે અત્યારે? અને આ ધારાસભ્ય આ રહ્યું ને તાત્કાલિક કરાવવું પડે આ કામ.
શૈલેષભાઈ અગેરા. અહીંયા અમે ધંધો કરી છીએ. લાસ્ટ વખત ચૂંટણી જ્યારે થઈને ત્યારે આ સરકારે એવું કીધું હતું કે આ પુલનું કામ પૂરું થઈ જશે, પણ હજી સુધી પુલનું કામ થયું નથી. 5 વર્ષ સુધી સરકાર ફક્ત ને ફક્ત વાયદા કરે છે. અહીંના રહેતા તમામ ધંધાર્થી મિત્રો કે અહીંના સોસાયટીવાળાને કોઈ પણ પ્રકારનો લાભ મળતો નથી. આ ભાજપ સરકાર કેવળ ને કેવળ પોતાના વાયદાઓ જ રજૂ કરે છે. અત્યારના સમયમાં હવે વાયદાની નહીં પણ કામની વાત થાય એવી જ અમારે સરકારને વિનંતી છે કે અમારે ફક્ત ને ફક્ત કામ એ જ અમારે જોઈએ, નકર હવે વિસાવદરવાળી પણ અમારે હવે કરવાની છે. ખૂબ પ્રકારના અહીં તમે જુઓ, ગમે ત્યારે 24 કલાક ટ્રાફિકનો જામનો પ્રશ્ન રહે છે. ટ્રાફિક પોલીસ ક્યારે પણ અહીં હાજર રહેતી નથી. કેવળ ને કેવળ 1થી 2 ટ્રાફિક પોલીસથી અહીંયા કોઈ પણ પ્રકારે સંજોગે અહીંયા શક્ય નથી હેન્ડલ થઈ શકે એવું. એટલે ટ્રાફિક પોલીસ અહીંયા કાયમી માટે રહે અને આ જે ખરાબ રસ્તા છે એનું તાત્કાલિક ધોરણે અત્યારે સમારકામ થાય એવી અમારી માગણી છે.